15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે બસ સ્ટેન્ડમાં આવેલું વિશાળ વૃક્ષ ધરાશાયી થતાં દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે બસ સ્ટેન્ડમાં એક વિશાળ વૃક્ષ આવેલું છે. ભારે પવનના પગલે વિશાળ વૃક્ષ અચાનક જ ધરાશાયી થઈ જતા દોડધામ મચી જવા પામી હતી. વૃક્ષ ધરાશાયી થયું તે સમયે આસપાસ મુસાફરો કે ગ્રામજનો હાજર ન હોવાથી કોઈ જાનહાની થઈ ન હતી. જોકે વૃક્ષ બસ સ્ટેન્ડની બાજુમાં આવેલી નાસ્તાની કેબિન પર પડતા બંને કેબિનમાં નુકસાન થયું હતું. ઇલાવ ગામે વર્ષો જૂનું બસ સ્ટેન્ડ આવેલું છે, જે જર્જરિત હાલતમાં પણ થઈ ગયું છે. બસ સ્ટેન્ડને બનાવવા ગ્રામજનો દ્વારા એસટી નિગમમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. આમ છતાં હજુ સુધી બસ સ્ટેન્ડનું નવીનીકરણ કરવામાં આવ્યું ન હોવાનું ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું હતું. Yakub Patel, Bharuch.